એવી તપાસ કરી કે સુરતની અંદર કોને કોને આમંત્રણ મળ્યા છે, તો અમને એવું જાણવા મળ્યું. નમસ્કાર દર્શક મિત્રો, બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે Ayodhya માં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો જે ભવ્ય કાર્યક્રમ યોજાવાનો છે એમાં કોને કોને આમંત્રણ મળી રહ્યા છે એની ઘણા દિવસોથી ચર્ચા ચાલી રહી છે. તો અમે એવી તપાસ કરી કે સુરતની અંદર કોને કોને આમંત્રણ મળ્યા છે, તો અમને એવું જાણવા મળ્યું કે આખા ગુજરાતમાં જેમણે સૌથી વધારે ડોનેશન Ayodhya રામ મંદિર માટે આપેલું એવા ગોવિંદભાઈ ધોળકિયાને આમંત્રણ મળ્યું છે અને એમણે કીધું છે કે તેઓ Ayodhya રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં જશે અને એમને બહુ જ ખુશી છે. એના વિશે તમારી સાથે વાત કરીશું કે એમણે કેટલા રૂપિયા ડોનેશન આપ્યું અને બીજા જે છે સુરતના કયા કયા લોકોએ ડોનેશન આપ્યું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની જ્યારથી વાત શરૂ થઈ હતી ત્યારથી જ લોકોની અંદર ઉત્સાહ છે અને પંદર જાન્યુઆરી બે હજાર એકવીસના દિવસે સુરતની સૌથી જાણીતી કંપની અને દુનિયાભરમાં જાણીતી શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ, જેને એસઆરકે તરીકે ઓળખવામાં આવે છે, એના માલિક ગોવિંદભાઈ ધોળકિયાએ Ayodhya રામ મંદિર માટે અગિયાર કરોડ રૂપિયાનું દાન આપ્યું હતું. અમને એવું જાણવા મળ્યું છે કે ગુજરાતમાં એમણે આપેલું સૌથી વધારે દાન છે. વ્યક્તિગત રીતે એક ઉદ્યોગકાર તરીકે કોઈ આપ્યું હોય એવું સૌથી વધારે મોટું દાન છે. કથાકાર મોરારી બાપુએ અઢાર પોઈન્ટ એકસઠ કરોડ રૂપિયાનું દાન આપ્યું છે, પણ એમણે એક કથાની અંદર લોકોને જાહેરાત કરી હતી Ayodhya ફંડ માટે અને એ ફંડ એમની પાસે ભેગું થયું અઢાર પોઈન્ટ એકસઠ કરોડ. પણ એક વ્યક્તિગત દાન તરીકે ગોવિંદભાઈ ધોળકિયાએ સૌથી વધારે દાન આપ્યું છે. અમે જ્યારે ગોવિંદભાઈ સાથે વાત કરી તો એમણે એકદમ ખુશી વ્યક્ત કરી અને એમ કીધું કે મને બહુ જ આનંદ છે કે મને આમંત્રણ મળ્યું છે અને હું ખુશી ખુશી ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં જવાનો છું. બહુ જ ખુશી છે, એમણે એ વાત કરી. ગોવિંદભાઈ ધોળકિયા વિશે થોડી તમને એ પણ વાત કરીએ કે ગોવિંદભાઈ ધોળકિયા ગોવિંદ કાકા તરીકે જાણીતા છે, ગોવિંદ ભગત તરીકે જાણીતા છે અને એક દાનવીર તરીકે પણ જાણીતા છે. સુરતની અંદર સીસીટીવી પ્રોજેક્ટ હોય, કિરણ હોસ્પિટલ હોય કે કોઈ પણ હોય, એમણે પોતાનું એસઆરકે નોલેજ ફાઉન્ડેશન એવા ઘણા બધા કામો એમણે શહેર માટે કર્યા છે. બીજું એમની ઓળખ એ રીતના પણ છે કે એમણે ડાંગની અંદર ત્રણસો અગિયાર જેટલા હનુમાન મંદિર બનાવવાની યોજના બનાવી છે અને એમાંથી ઘણા બધા હનુમાનજીના મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પણ થઈ ગયો, એટલે હનુમાનના મંદિરો બની ગયા. તમે વિચાર કરો કે ડાંગની અંદર ત્રણસો અગિયાર હનુમાન બનાવવાના એટલે કરોડો રૂપિયાનો ખર્ચો થાય, પણ ગોવિંદભાઈ ધોળકિયા એના માટે જાણીતા છે. બીજું એક જે દાન આપ્યું છે એ ટેક્સટાઇલના ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. કલરટેક્સ કેમિકલના માલિક મહેશભાઈ કબૂતરવાલા, એમણે પાંચ કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. અમે એ જાણવાની કોશિશ કરી કે મહેશભાઈને આમંત્રણ મળ્યું છે કે નથી મળ્યું, પરંતુ અમે ઘણી બધી કોશિશ કરવા છતાં એમનો સંપર્ક થઈ શક્યો નથી. એ પછી બીજું એક દાન આપ્યું છે એક કરોડ રૂપિયા લવજીભાઈ દાલિયા, કે જેને લોકો લવજીભાઈ બાદશાહ તરીકે ઓળખે છે અને રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા છે, એમણે એક કરોડનું દાન આપ્યું છે અને એમને પણ આમંત્રણ મળ્યું છે. અમે લવજીભાઈ બાદશાહ સાથે પણ વાત કરી તો એમણે પણ ઘણી બધી ખુશી વ્યક્ત કરી કે મને બહુ જ આનંદ છે કે મારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જવા મળશે, અમે લોકો બધા જ ખુશ છીએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.